નર્મદે હર. આ ગ્રહ હોમની શરૂઆત થઈ છે. એમાં સમિધ, ઘી, ચરુ અને તલ, બે ભૂદેવ તલથી હવન કરે છે, બે ભૂદેવ ઘીથી હવન કરે છે, બે ભૂદેવ જે ચરુ અગ્નિ પર જ ભાત બનાવવામાં આવે છે અને બે જે ભૂદેવો છે એ જે સમિધ છે દરેક ગ્રહોની એનાથી હવન કરે છે. આ ગ્રહ હોમ થયા પછી આપણે જે જપ કર્યા છે એમનો હવન થશે. એ હવન થયા પછી આપણે મૃત્યુંજયના જે જપ પણ કર્યા છે અને મૃત્યુંજય મહાદેવની પણ આપણે આહુતિ અહીંયા પ્રદાન કરીશું. ત્યારબાદ તમને એનો પણ વિડીયો સેન્ડ કરવામાં આવશે. આ હોમ આઠ બ્રાહ્મણો દ્વારા હમણાં ચાલી રહ્યો છે. પછી દસ બ્રાહ્મણો દ્વારા હવન કરવામાં આવશે. એમાં એકલા આપણે તલ લેવામાં આવશે હવન માટે.
શ્રીશ્ચ લક્ષ્મીશ્ચ પત્ન્યાવો રાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપવન્તિ વ્યક્तं વૈષ્ણવિકાનાં વૈકાં સર્વલોકં.